વિસનગર શહેરના માયા બજારમાં આજે સવારે બે આખલા યુદ્ધે ચડ્યા હતા. ભયનો માહોલ સર્જાયો. બજારમાં શાકભાજી ખરીદી કરવા આવેલી મહિલાઓમાં નાસભાગ મચી ગઈ હતી. આખલા યુદ્ધથી રાહદારીઓ અને વાહન ચાલકમાં ભયનો માહોલ સર્જાયો હતો. આખલા યુદ્ધથી અનેક વાહનોને નુકસાન થવા પામ્યું છે. વેપારીઓની રજૂઆત મુજબ બજારમાં રખડતા આખલાઓ શહેરના લોકોને અવારનવાર અડફેટે લેતા હોય છે. ક્યારેક લોકોને ગંભીર ઈજા પહોંચાડતા હોય છે તો ક્યારેક આ બાબતે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ગંભીરતાથી કોઈ પગલાં લેવામાં આવે અને આ રખડતા આખલાઓને વહેલામાં વહેલી તકે વાલમ ખાતે બનાવવામાં આવેલા નદીધામમાં પહોંચાડી લોકોને ભયમુક્ત બનાવે તેવી આશા વેપારીઓએ વ્યક્ત કરી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.